આશરે ચાલીસ વર્ષથી પાંચસો થી વધારે નાના નાના ઝૂંપડાઓ બનાવીને ત્યાં રહે છે અને કોર્પોરેશન દ્વારા આજે એમને પોલીસ તંત્રને સાથે રાખીને જાણે કે એ વિસ્તારની અંદર આતંકવાદી છુપાયેલા હોય એ રીતે પ્રેશર ટેકનિક કરીને એમને હવે નોટિસ ફટકારવામાં આવી છે. જો ચોવીસ કલાકની અંદર આપ આ જગ્યા ખાલી નહીં કરો તો અમે ડિમોલેશન કરશું, આવી ધમકી દેવામાં આવી છે અને પરાણે નોટિસ દેવામાં આવી છે. આ ફરિયાદ શહેર કોંગ્રેસને મળતા આજે કમિશનરશ્રીને અમે આવેદનપત્ર આપી અને ઉગ્ર વિરોધ કર્યો હતો કે જ્યાં ગરીબ માણસો રહે છે અને એને વૈકલ્પિક જગ્યા તમે ન આપો, એ પહેલા ડિમોલેશન કરશો તો રાજકોટ શહેર છે એ સમગ્ર ગુજરાતમાં મોંઘા શહેરોમાં સમાવેશ થતું શહેર છે, તો ટકનું લઈ આવી અને ટકનું જમતા માણસો ભાડે પણ મકાન નહીં રાખી શકે, તો પાંચસો ઘર રજડશે, એ રજડવા અમે નહીં દઈ એ માટે આજે અમે રજૂઆત કરી હતી કે મોન્સૂન કાર્યની અંદર આપ ડિમોલેશનની નોટિસ આપો એ મૂર્ખતાપણું છે, કારણ કે કોઈ પણ કમિશનરને કે કોઈ પણ સત્તાધીશને એટલી ખબર પડવી જોઈએ કે વરસાદી સિઝનની અંદર ડિમોલેશનની નોટિસ ન આપી શકાય. એટલે ચોમાસા લગીને એમને કોઈ પણ ડિમોલેશન ન કરે અને પછી જ્યારે ડિમોલેશન એમને કરવું જ હોય મહાનગરપાલિકાને તો વૈકલ્પિક જગ્યા આ લોકોને આપે, આવી સ્પષ્ટ અને એગ્રેસિવ અમારી માંગણી આજે કમિશનરશ્રીને અમે કરેલી છે. અને કમિશનરશ્રીએ અમને ખાતરી આપી છે કે ચોમાસાની અંદર અમે એક પણ ડિમોલેશન નહીં કરીએ. આવનારા દિવસોની અંદર જે જે લોકો પાસે ડોક્યુમેન્ટ છે, જે કોર્પોરેશન જે કાગળિયા આપ્યા છે, એ બધાની અરજી અહીંયા સબમિટ કરાવી અને પછી જે વિચારણા થશે એમાં અમે એમને વૈકલ્પિક જગ્યા આપશું, આવી એમને બાંહેધરી આપી છે.